આ સ્કૂલમાં એક જ છોકરો રેગ્યુલર નથી રહેતો, ઈ ઓલો બાબુ કોઈ દિવસ ટાઈમે અહીંયા આવતો જ નથી. એના લીધેથી ક્લાસરૂમના બધા છોકરા રેગ્યુલર આવતા નથી. હવે એનું મારે શું કરવું? મારે એના મમ્મી પપ્પાને જઈને મળવું પડશે. બહુ એટલે બહુ નાલાયક છોકરો થઈ ગયો છે. કોઈનું માન
આ મેડમ, હું આવી ગયો.
અહીંયા આવી તો
બોલો.
કેમ મોડું થયું?
તે મોડું તો થાય ને મેડમ, એક કોઈ નાના નાના ટાંગા, નાના નાના હાથ, તે હાલીને આવું વાર ન લાગે મેડમ?
પણ આટલી બધી કઈ વાર લાગે?
તે વાર તો લાગે જ ને.
લે બોલ. અને આ તારું આજ એક દિવસનું નથી, દરરોજનું થયું. કોઈ દિવસ રેગ્યુલર નથી રહેતો. તારા લીધેથી આ ક્લાસરૂમના બધા છોકરા બગડે છે.
હા, મારા લીધે નથી બગડતા, એ બધા તમારે કાબુમાં રાખવા પડે, કાંઈ હું કાબુમાં ન રાખું મેડમ.
બોલો. એ તું બોલવામાં માપ મારે. હું કોણ છું? મેડમ. મેડમ સાથે કઈ રીતે વાત કરવી ખબર પડે છે કાંઈ?
હમણાં તો એક લાફો મેડમ તમને ઠોકીને તો તમારે જડબું હોત અને ફેરવી નાખીશ. મારા બાપાએ કોઈ દી મને કાંઈ નથી કીધું ને વળી તમે કયો પાછા હામાં થાવ મને.
અરે અરે બાપા, આ છોકરો કેટલો નાલાયક થઈ ગયો. આમ હાથ કરતો.
એટલું બધું મારો માં મેડમ હાથમાં લાગે છે. ઓય મારા બાપ રે, મને કેટલું બધું આ મેડમે માર્યું. જઈને મારા બાને જ કહી દઉં જો કે બા મારે હવે ભણવા જ નથી થવું. મેડમ કૂતરી
અરે અરે, આમ તો જો, હવે આ છોકરો જઈ જઈને ક્યાં જાશે? મારે એની પાછળ જવું પડશે. શું કરવું?
ગોબર, આપણે ભીણ્યા હોત તો સારું હોત કે નહીં?
હા, બાપના હારું તો તો મગાય ભણ્યા હોત ને તો અત્યારે નોકરી હોત ને એમાંથી છોકરી હોત. અત્યારે છે ને ટપુડા ટ્રેક્ટર ભરવા જવાનું.
તારો હગલો હું આજ નહીં આવું.
કા
એ તારો હગલો સો રૂપિયા જ દેશે, દોઢસો કરી દે તો કઈક ભરવા જવું એમ થાય.
દોઢસો નહીં કરે.
એ બાબલા,
એ એ
કેટલી સ્પીડમાં જાય છે. એટલે આ ભણવા ગયો તો ને પાછો કાં આવ્યો?
તે પાછો જાઉં, ઓલી મેડમે કૂતરીએ મને હરખાઈનો માર્યો, ઢોર મારે એના ઘોડે માર્યો મને મેડમે. બાપના બસ ઠાઠું મારું લાલ કરી નાખ્યું.
ખોટીના, આમ જો, તું ખોટીનો મુઓ છો.
બાપના બસ મને હરખાઈનો માર્યો અને જઈને મારા બાને જ કહી દઉં જો.
તારો કઈક વાંક હશે.
અરે બાપના બસ જરાય મારો વાંક હોય તો.
પણ કાકા તારી બાને એમાં નો કહેવાનું હે.
અરે કહી જ દઉં મારા બાને જઈને જો હમણે.
એ બાપના મગના આવા છે આપણા ગામના છોકરા.
હા, આમાં આમાં સાહેબો ને મેડમ શું કરે બિસાડા?
હા એમ હવે એની માં ઉપરાણું લેવાની જોવું હોય જોઈએ.
હે હા.
કેવા બોલો,
એ મેડમ,
એલા છોકરાઓ, તમે અહીંથી બાબલાને ભાડો
આમ ગયો આમ
હા હા, આમ જો કરી.
તો હાલો ને મારી હારે.
પણ મેડમ શું થયું?
એલા ઈ સ્કૂલમાં કાંઈ માનતો જ નથી, કોઈ દિવસ રેગ્યુલર નથી આવતો અને બીજા છોકરાને પણ બગાડે છે. બોલો.
એવું કરે.
હા,
એ હાલી હાલ હાલ.
હાલો મેડમ હાલો, લઈ જાવ એને ભણવા લઈ જાવ. એ આમ તોય દાંડ મુઓ છે.
હાલો, હા બોલ ને બોલ. એ મારે શું કામ હોય, ખાઈ પીને જલસો, ખાલી ઘરનું કામ કરવાનું. પાછી છે ને તાર બનેવી કામે વહી જાય એટલે મારે કાંઈ ઉપાધિ નથી. તું કાંઈ કામ ન કરતી ને? એ તાર ડોહું એટલું બધું કામ ન કરાય. મારે પેલા વહેલી તું ઉપર વહી જઈશ, એક તો સોય નાની. એ હારું હાલ રાખ. એલા કા નિશાળેથી પાછો આવ્યો?
તે પાછો જાવું ને બા, ઓલી મેડમ કૂતરી રહી, એને જીવ આવે એમ મને માર્યો અને ગામના છોકરાને કાંઈ નથી, મારી મારીને તોડી નાખ્યો બા મને ઓલી મેડમ કૂતરીએ.
હે તને માર્યો?
હા એ હા બા, વાયન વાય તોડી આવતી મેડમ કૂતરી.
મેડમ આવે છે? આય બેસી જા ખાટલે, હવે છે ને તાર ભણવા જવાનું થતું જ નથી.
એ વાહ બા.
મારી માં કેવી છે, મેં કોઈ દી મારા છોકરાને હાથ ન અડાડ્યો અને ઈ મારી માં મારતી. લે આવા દે, આજ છે ને એનો વારો જ કાઢવો છે.
એ ફૂલી ભાભી, તમારા બાબલાને ભણવા મોકલો, મેડમ આયા છે.
એ નથી મોકલવાનો.
ફૂલીબેન, આ તમારા બાબલાને ભણવા મોકલો ને.
એ મારે છે ને એ કાંઈ સાંભળવું નથી. તે મારા છોકરાને હાથ હું કામ અડાડ્યો એ મન કે.
પણ તમારો છોકરો એક નંબરનો દાંડ છે, મારું કાંઈ માનતો જ નથી. સ્કૂલમાં એના લીધેથી બીજા છોકરાને પણ બગાડે છે.
એ મારા છોકરાનો વાંક ન હોય, મારો છોકરો તો હાવ સીધો છે. એ બીજા છોકરાનો વાંક છે ને મારા છોકરાનું નામ ચડાવી દીધું.
પણ દરરોજ કઈ એક કલાક બે કલાક મોડું થાય, દરરોજ મોડો આવે તો મારે.
એ પણ નાના નાના ટાંગા છે એટલે વાર ન લાગે.
હા, એ વાત સાચી, પણ કાંઈ એક દિવસ મોડું હોય, બે દિવસ મોડું હોય, દરરોજ થોડું મોડું થતું હોય.
એ મારે છે ને એ કાંઈ ના સાંભળવું, તું આવીને એ રસ્તે પાછી વહી જા. મારે છે ને મારા છોકરાને ભણવા ન મોકલવું.
ના ના ફૂલીબેન, તમારો છોકરો ભણે એમ જ છે. જો મારી વાત તમે પહેલા સાંભળો, ગમે ત્યારે હું હોમવર્ક આપું ને તો કોઈ દિવસ ઈ કરી નથી આવતો.
એ મારો છોકરો છે ને રાતના બાર વાગ્યા લગીને લેસન કરતો હોય છે અને પાછા તમે કહો કે લેસન કરીને ના આવતો, તમે ઉપડો તો અહીંથી, મારે કાંઈ ના સાંભળવું.
અને પણ તમે તમારા છોકરાનું ઉપરાણું ન લ્યો, હું હારા હાટું થઈને કહું છું.
એ મારે કાંઈ ના સાંભળવું, ઉપડો હાલો અહીંથી, મારા છોકરાને ન ભણવા મોકલવું.
તમે કંઈક સમજાવો ને છોકરાઓ.
એ ફૂલી ભાભી,
એ તમે મૂંગા મારો, મારા ઘરમાં તમારે નહીં વૈશમાં બોલવાનું.
પણ બેન મારી વાત તો સાંભળો,
એ મારે છે ને એ કાંઈ ના સાંભળવું, તે બગ બગ કરી લીધું ઉપર ટાલેથી.
તમે આને કંઈક સમજાવો ને હવે.
આ આને આને વારે એટલે તુકારો કોને દેશે?
અરે હું તુકારો નથી દેતી બેન, પેલા મારી વાત સાંભળો. જો સ્કૂલમાં જ્યારે રિસેસ પડે ને ત્યારે રિસેસ વાતનો ક્યાંક વહી જાય છોકરાઓને લઈને, ઠેઠ રજા પડે ને ત્યારે બેગ લેવા આવે.
એ મારો છોકરો છે ને કોઈને ન બગાડતો, બીજા છોકરા બગાડે છે મારા છોકરાને. હું વળી
એ ફૂલી ભાભી ઉપરાણું ન.
હારું,
એ ના પાડીને તમે બોલતા જ નહીં. ઉપડો હાલો અહીંથી, મારે કાંઈ ના સાંભળો. હાલે ન ભણવા જાવ, બે જાય.
અરે આ તમારા છોકરાની જિંદગી સુધરે ને એટલા માટે હું તમને કહું છું.
એ મારા છોકરાની જિંદગી ન સુધારવી, ઉપર અહીંથી
કઈ વાંધો નહીં, આજ પછી કોઈ દિવસ હાથ નહીં અડાડું, પણ તમે એને ભણવા મોકલજો.
નહીં મોકલી.
સારું, કઈ વાંધો નહીં, જે ભૂલ થઈ હોય એ માફ કરી દેજો.
હો બગ બગ કરતી જા આવે.
એ છોકરાઓ, તમે ઓલા સરપંચનું ઘર જોયું છે ને?
હા
હાલો ને મને જરાક બતાડો ને.
હાલો.
એ બટા, હું તને શું કહું છું, હવે છે ને તાર ભણવા નથી જવું હો.
અને આ ઘીરે જ આખો દી રમીશ બાબા.
એ હો, રમજે તમતાર.
ડોશી, હું સરપંચમાં આવ્યો ત્યારની તું ખાઈ ખાઈને ફાટી ગઈ કે નહીં?
એ પણ તો તમારે ખવાય.
પણ હું તો ખાવ જ છું, પણ ઉગતું જ નથી ગામના બળતરામાં.
એ તો ઓછી કરે ગામના બળતરા.
કરવી પડે ગામનાની બળતરા, સરપંચ સૌ.
તે ભલન સરપંચ હોય.
એટલે આ મેડમ ની બધા કેમ આવે છે? શું થયું છે ડોશી?
એ મને શું ખબર હોય એમાં.
કેમ મેડમ મારા ઘરે આયા?
જો ને સરપંચ, આવવું પડ્યું તમારા ઘરે.
શું થયું વરી?
સરપંચ, મારે આ સ્કૂલમાંથી બદલી કરી નાખવી છે.
કાં વરી?
ના ના, મારે નથી રહેવું.
અરે તમારા જેવું અમારા ગામમાં કોઈ ભણાવતું નથી. હવે બીજા મેડમ આવશે તો એવું નહીં ભણાવે તમારા જેવું.
હા, એ વાત સાચી, પણ અહીંયા સ્કૂલના છોકરા એટલા દાંડ થઈ ગયા છે ને કે તમે વાત પૂછો માં. ગામના વાલી પણ એનું જ ઉપરાણું લે છે.
તમને ઠપકો દીધો?
હા, મને ઠપકો દીધો.
એટલે કયા હતા ઈ?
એ ઓલા Bablo ની.
ઓલો જાડિયા છોકરો.
અને ફૂલી ભાઈ પીએ છે ને આ મેડમ ને ખારા થયા.
મારા દીકરા બોલો, ભણવા ન મોકલતા પાછા ખારા થાય છે. હાલો એને ઘરે જ આવું છે, હું સમજાઈ દઉં. હાલો મેડમ, તમારે ક્યાંય ન જવાનું, આયા ના ભણાવવાના છોકરા
હા, એ વાત સાચી સરપંચ. અને જો આમનામ હાલતું રહેશે ને તો ગામમાં સ્કૂલમાં કોઈ છોકરા નહીં ભણવા આવે.
બધા ભણવા આવશે. તમ તારે હું હાલો આવું છું. અરે હલે.
હાલો.
આ તો ભણવા જ નહીં જાવ, આજ આખો દી આ ઘીરે તો રમ રમ જ કરું, ભારે મજા આવે રમવાની હો મને તો.
અલી ટિફિન થઈ ગયો?
હા.
હઈ, એટલે ભણવા કા નહીં ગયો?
એ બાપુ, હું ભણવા ગયો તો ને તો મેડમ ઓલે કૂતરીએ મને હરખાઈનો લાફો માર્યો.
માર્યો?
હા.
તે તારો વાંક હશે ને તને માર્યો હશે.
અરે મારો કાંઈ વાંક નથી, બાપના બસ મને હરખાઈનો મેડમે લાફો માર્યો બાપુ.
અલી આ હાલ તો બહાર. હા, તારો વાંક નતો હે?
ના બાપુ, મારો કાંઈ વાંક નથી, બાપના બસ.
એ તો મને ખબર છે.
શું થયું?
આ ભણવા કા નહીં ગયો?
એ મેડમે માર્યો એટલે.
એટલે માર્યો એટલે ભણવા નહીં જવાનું?
નથી જવા દેવો ભણવા.
કા હાલે આમ ભણવા ભેગી
નથી જવા દેવો.
હા, હું ભણવા નથી જવાનું બાપુ, મેં કીધું ને તમને.
ના પાડીને નથી જવા દેવો.
તે જ આને મોઢે ચડાયો છે એટલે તારો બાપ ભણવા નથી જતો.
લે, મેડમ ને બીજા છોકરા નો દેખાણા, આપણો છોકરો દેખાણો.
એ આ મુવો રહ્યો ને એ દાંડ છે, આનો જ વાંક હોય, મને બધી ખબર છે.
કાંઈ નહીં, મારો છોકરો સીધો છે.
મુંગીરે કીધું ને, હાલે ઠેલો લે.
હા, હું નથી ભણવા જવાનું બાપુ.
કાંઈ નહીં,
નથી જવું હે?
અહીંયા નથી જાવું.
રે રે તું એમ નહીં માન, પકડ ઠેલો. હાલે અને લે લે હાલ.
જાડિયાના છોકરાને લીધે આખા ગામના છોકરા બગડે. આવા મેડમ આપણને નહીં ચડે, સારું ભણાવે છે.
હાલ તું હાલ.
એ એટલે તારે પાવર આવી ગયો છે કા મેડમ ને ઠપકો દ્યો છો?
આઈ ગયા.
પણ સરપંચ મારી વાત સાંભળો, મને કાંઈ આ વાતની ખબર નથી. આ તો હું ઘરે આવ્યો ને ત્યારે જોયું કે આ ભણવા નથી ગયો, એટલે હું એને ભણવા મૂકવા જાઉં છું.
હે ફૂલી વાવ, તમને એટલો બધો પાવર છે?
એ મારા છોકરાને માર્યો એટલી.
તે મારે વાંક હોય તો મારે, તમારા છોકરાને લીધે આખા ગામના છોકરા બગડે છે. અને તમને જો ન પહોંચતું હોય ને તો કાલથી ભણવા ન મોકલતા.
ના ના, એવું કાંઈ કરવું નથી. આજ પછી મેડમ આ ભણવા ન આવે ને એટલે તમારે સીધો મને ફોન કરવાનો. લાવો તમે છોટી લઉં. જાય કે નહીં જાય બોલ.
એ જાય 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 બાપુ, જાય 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 જાય.
અને કઈ સાને કાંઈ કોઈ દે હે કાઢી દે ભણવા.
રેવા દે અત્યારે જાડિયા મારમાં.
સરપંચ તમ તારે હવે ઠપકો નહીં આવે મારા ઘરનો, ઉપાધિ ન કરો.
હા એમ ઠપકો આવો જ ન જોઈએ, મેડમ હારા છે. આવા મેડમ પછી જડશે નહીં આપણા ગામમાં.
તમે છે ને આને અત્યારે લઈ જાઓ ભણવા. હાલે તું આમ થાવેતી નહીં.
હાલો, પણ મારી વાત સાંભળ, દરરોજ રેગ્યુલર આવવાનું.
હાલો મેડમ. એ હો મેડમ, દરરોજ રેગ્યુલર આવીશ અને જો કોઈ દી મને મારતા નહીં હો મેડમ.
જો તમારો વાંક હશે તો મારીશ, અને લેસન તો દરરોજ લાવવાનું.
અરે લેસન દરરોજ કરીને લાવીશ પછી.
હારું હાલો.
અને મેડમ તમને ગામમાં કોઈ કહે ને તો મને કીજો સીધા,
હા, કાંઈ વાંધો નહીં સરપંચ, તમારો ખૂબ ખૂબ આભાર હો.
લઈ જાઓ ભણવા એને. હાલો એ આપણે.
હાલો.
વાહ સરપંચ, વાહ! ગામના સરપંચ હોય તો આવા હોવા જોઈએ.
હા, કેવો કેવો ભણવા ગયો?
વાહ,
<laughs> હાલો હાલો.
વહી ગયો ભણવા.